સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં આવેલા એક કોમર્શિયલ મોલની અંદર ફૂડ ટેસ્ટિંગ લેબની આડમાં ધામધમતી હાઈ પ્યોરિટી ક્રિસ્ટલ મેફેડ્રોન ડ્રગ્સની ફેકટરીનો સુરત એસઓજીએ પર્દાફાશ કર્યો છે જેમાં આંતરરાષ્ટ્રીય લંડન કનેક્શન ખુલતા પોલીસ તબ્દ થઈ ગઈ છે અમરોલીમાંથી બસ્સો છત્રીસ ગ્રામ ડ્રગ્સ સાથે ઝડપાયેલા જીલઠુમરની કબુલાત બાદ પોલીસે પોલારી શોપિંગ સેન્ટરની લેબમાં દરોડા પાડી ડ્રગ્સ બનાવનાર સિનિયર ટેકનિશિયન સહિત કુલ ત્રણ શખ્સોની ધરપકડ કરી છે લંડનમાં બેઠેલા માસ્ટર માઇન્ડના ઇશારે અને ફાઇનાન્શીયલ મદદથી શહેરમાં જ નશાનું ઝેર તૈયાર કરી યુવાધનને રવાડે જણાવાના આ કાવતરામાં પોલીસે બે પોઈન્ટ બાણુ લાખનો મુદ્દામાલ તૈયાર ડ્રગ્સ અને જ્વલનશીલ કેમિકલ્સનો જથ્થો જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે હાલમાં પોલીસે આ તમામ આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ કડક કાર્યવાહી શરૂ કરી છે લંડનમાં બેઠેલા માસ્ટર માઇન્ડ સુધી પહોંચવા માટે પોલીસ ડિજિટલ પુરાવા અને ત્રણ મોબાઇલ ફોનની તપાસ કરી રહી છે

એતર કંપનીમાં સિનિયર કેમિસ્ટ તરીકે કામ કરે છે પોતે કે એમએસસી કેમિસ્ટ્રી કરેલું છે ને એને અલગ અલગ જે ડ્રગ્સ કઈ રીતે બને અલગ અલગ કેમિકલ છે એનું નોલેજ છે તો એ ત્યાં એક લેબ છે દીકરીયા કરીને ફૂડ એન્ડ ફાર્મા એનાલિસિસ લેબ ત્યાં એક કમ્પાર્ટમેન્ટ ભાડે રાખીને આ ડ્રગ્સ જે બનાવતો હતો એને પણ પકડવામાં આવેલું છે જે લેબની અંદર આ જે કમ્પાર્ટમેન્ટ છે એમાં જેટલા પણ સાધનો છે તમામને જે છે મુદ્દામાલની અંદર લેવામાં આવેલા છે જે મુદ્દામાલ છે એની વિગત આ પ્રમાણે છે કે ત્યાંથી છે ફનેલ છે ફ્લાસ્ક છે પંપ વેક્યુમ છે ડિજિટલ વોચ છે વજન કાંટો વગેરે મુદ્દામાલ જે છે જપ્ત કરવામાં આવે છે જે અલગ અલગ કેમિકલ જે ત્યાંથી મળ્યા છે કેમિકલના જે નામ આ રીતના છે કે ટોલ્યુન્સ કેમિકલ પ્રોપિનોલ ક્લોરાઇડ એલસીએલ અને મિથાઇલ એમાઇન એવા અલગ અલગ કેમિકલ ત્યાંથી મળી આવ્યું છે આજે આજે લોકો પકડાયા છે એમાંથી મોટા ભાગના જે માલિબા કોલેજ કેમિસ્ટ્રીના વિદ્યાર્થીઓ છે ને વિદેશ જે પકડાયા વિદેશમાં લંડનમાં જે છે વ્યક્તિ નામ જનક જાગાણી છે પણ આ લોકોના ગ્રુપનો જ સભ્ય છે અને એ ત્યાંથી આ લોકોને ગાઈડ કરતો હતો અને ત્યાં સપ્લાય કરવાનું છે એનું ગાઈડન્સ પણ આપતો તો જે અત્યારે સોળ ગ્રામ જે બ્લુ ક્રિસ્ટલ એમડી પકડાયું છે એ પણ કોઈ મુંબઈ અથવા ગોવાની રેવ પાર્ટીમાં આપવાનું હતું આવું એણે કીધું હતું કે હું જ્યારે કહું ત્યારે સપ્લાય કરજો તો એ પણ કાલે કેસ કર્યો એમાં જણાવેલું છે હવે એની બીપમાં આ લોકોની પૂછપરછ કરવામાં આવશે એના રિમાન્ડ લેવામાં આવશે તથા જે જનક જાગરણી છે જે લંડનમાં છે એની ઇન્ટરનેશનલ લો મુજબ કાર્યવાહી કરવામાં આવશે